મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમ જુનાગઢ. ફાઇનલ ડ્રાફ્ટ રોલમાં જુનાગઢ જિલ્લાના અગિયાર લાખ ઓગણપચાસ હજાર ત્રણસો પંચાણું મતદારોનો સમાવેશ. જુનાગઢ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અનિલકુમાર રાણાવસિયાની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી ખાતે પત્રકાર પરિષદ યોજાઈ. ભારતના ચૂંટણી પંચની સૂચના અનુસાર ગુજરાત રાજ્યમાં મતદાર યાદીની ખાસ સઘન સુધારણા ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. રાજ્યભરમાં તારીખ સત્તાવીસ ઓક્ટોબર બે હજાર પચીસમી શરૂ કરવામાં આવેલી આ ઝુંબેશ અંતર્ગત જુનાગઢ જિલ્લામાં ગણતરીના તબક્કાની કામગીરી ખૂબ જ અસરકારક રીતે પૂર્ણ કરવામાં આવી છે. જુનાગઢ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અનિલકુમાર રાણાવસિયાએ ડ્રાફ્ટ રોલ એટલે કે મુસદ્દા મતદાર યાદી પ્રસિદ્ધિ બાબતે જણાવ્યું કે, ખાસ સઘન સુધારણા કાર્યક્રમ સ બે હજાર પચીસ અંતર્ગત જુનાગઢ જિલ્લાની ડ્રાફ્ટ મતદાર યાદી તા ઓગણીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ તમામ મતદાન મથકે પ્રસિદ્ધ કરવામાં આવી છે. મતદાન શુદ્ધિકરણ પ્રક્રિયામાં ડ્રાફ્ટ યાદી જાહેર. ડ્રાફ્ટની યાદી પ્રમાણે ગુજરાતમાં ચાર દશાંશ ત્રણ ચાર કરોડ મતદારો. રાજકીય પક્ષો સાથે બેઠક બાદ ચૂંટણી પંચે યાદી કરી જાહેર. શુદ્ધિકરણ પ્રક્રિયામાં તોતેર લાખ તોતેર હજાર ત્રણસો સત્તાવીસ મતદારો કમી, નવ લાખ ઓગણસિત્તેર હજાર છસો એકસઠ મતદારો તેમના સમનામે ન મળ્યા, ત્રણ લાખ એક્યાસી ચારસો સિત્તેર ડુપ્લિકેટ મતદારોના નામ કરાયા દૂર, ચાળીસ લાખ પચીસ હજાર પાંચસો ત્રેપન મતદારોનું કાયમી સ્થળાંતર, મૃતક અઢાર લાખ સાત હજાર બસો ઇઠ્યોતેર યાદીમાંથી કરાયા દૂર.
નમસ્કાર. ભારતના ચૂંટણી પંચ દ્વારા સત્યાવીસ દસ બે હજાર પચીસના રોજ એસઆઈઆરની જાહેરાત કરવામાં આવી હતી અને આ બાબતે સમગ્ર ગુજરાત રાજ્યની સાથે સાથે જુનાગઢમાં પણ આપણે આ પ્રક્રિયા શરૂ કરી. આ પ્રક્રિયા હેઠળ જોઈએ તો આપણા ત્યાં સત્યાવીસ દસ બે હજાર પચીસની તારીખે તેર લાખ ત્રણસો ને ચુમ્માલીસ જેટલા મતદાર હતા.
એટલે એ દિવસે જ્યાં મતદારો હતા તમામના આપણે એન્યુમરેશન ફોર્મ, ગણતરી ફોર્મ જનરેટ કરી અને મતદારોને આપણે આપ્યા અને એ પૈકી આપણી પાસે અગિયાર લાખ ઓગણપચાસ હજાર ત્રણસો પંચાણું જેટલા જે ફોર્મ છે એ ભરાઈ અને પરત આવ્યા અને એ આપણે એની અંદર જે ડ્રાફ્ટ યાદી છે એને આપણે સામેલ કર્યા છે. સાથે સાથે આખી પ્રક્રિયામાં જે લોકોના મૃત્યુ થયા હોય, જે લોકો જ્યારે આપણા બીએલઓ તેને ફોર્મ આપવા ગયા હોય ત્યારે એ લોકો ત્યાં એબસન્ટ જોવા મળ્યા અથવા પરમેનન્ટલી શિફ્ટ કોઈ જગ્યાએ થઈ ગયા અથવા ડુપ્લિકેશન, આવા અલગ અલગ કારણોસર જે લોકોએ મતદારના જે ફોર્મ છે ભરીને પરત ન આપ્યા હોય એને આપણે એએસડી યાદી કહીએ છીએ. એવા એક લાખ પચાસ હજાર નવસો ને ઓગણપચાસ જેટલા મતદારો છે કે જેને આપણે એએસડી યાદીમાં નાખ્યા અને આ તમામ જે મતદારો છે એને ડ્રાફ્ટ યાદીમાંથી દૂર કરવા, આપણે જે ડ્રાફ્ટ યાદી એટલે મૂળ યાદી હતી એમાંથી દૂર થયા અને એને આપણે ડ્રાફ્ટ યાદી અત્યારે એના સિવાયના મતદારોથી આપણે બનાવી છે. એટલે એએસડીમાં આપણા અગિયાર પોઈન્ટ છ ટકા જેટલા જે મતદાર છે આમાં ગયા છે અને આના નામ મતદાર યાદીમાંથી રિમૂવ થયા છે. પરંતુ જે લોકોના આ રીતે નામ રિમૂવ થયા છે એમને ગભરાવાની કોઈ જરૂર નથી. માન લો કે એમને એવું લાગતું હોય કે પણ આ યાદીમાં ખરેખર મારો વાંધો છે અને મારે મારો વાંધો રજૂ કરવો છે, તો એ પોતાનો વાંધો જે છે એ જે પોતાના ઇલેક્ટ્રો અમારા જે ઈઆરઓસી છે એ ઈઆરઓસી છે એમને રજૂ કરી શકે છે અને જરૂરી પુરાવા પણ એ આપી શકે છે. આ દરમિયાન જે છે મારી ખાસ વિનંતી એ છે કે આખી જે ડ્રાફ્ટ યાદી છે અમે પોલિંગ સ્ટેશન ઉપર મતદાર જે અમારા મામલતદાર કચેરી છે, પ્રાંત કચેરી છે, અમારી એની કલેક્ટર ઓફિસની કચેરી છે, મહાનગરપાલિકા છે, આ રીતેના અલગ અલગ જગ્યાએ અમે એને પ્રસિદ્ધ કરી રહ્યા છીએ. ત્યાં જઈને પોતે આ ચેક કરી શકે છે અને વાંધો જે હોય આપી શકે છે. જે લોકોના નામ રિમૂવ થઈ ગયા એ લોકો પણ પોતે ફોર્મ છ ભરીને અને એનું ડિક્લેરેશન ફોર્મ છે એ ભરીને પોતે બીએલઓને આપી શકે છે અને એનું નામ જે છે જો કોઈ કારણસર નીકળી ગયું તો એ પણ એડ થઈ શકે છે. જે લોકોને નોટિસ જનરેટ થશે અને નોટિસ મળશે એવા મતદારો એવા હશે કે જે બેઝિકલી જેનું નામ જે છે એ બે હજાર બેની યાદી કાં તો પોતાનું અથવા એના માતા પિતા, દાદા દાદી કે કોઈના નામ સાથે એને લિંક નથી થયું, એટલે કે મેપિંગ નથી થયું. એ મેપિંગવાળા, નો મેપિંગવાળા જે મતદાર છે એ આપણા ત્યાં સિત્તેર હજાર ચારસો ને પિસ્તાળીસ, એને આ નોટિસ મળશે અને એ નોટિસ મળેથી મેં કીધું એ પ્રમાણેના આપણા તેર જેટલા અલગ અલગ પુરાવા, એમાં પાસપોર્ટ હોય, એનું બર્થ સર્ટિફિકેટ હોય, આવા અલગ અલગ તેર પુરાવા પૈકી એ લઈ અને કાં તો અમારા ઈઆરઓ છે ઈઆરઓ પાસે જઈ શકે અથવા એ જે પણ આધાર પુરાવા છે એ બીએલઓને પણ આપી શકે છે અને એ રીતે પોતાનું નામ જે છે એના માટે એડ કરવા માટેની પ્રક્રિયા કરશે અને ઈઆરઓ છે એના પર જરૂર નિર્ણય લેશે અને એને એડ કરવા માટે અથવા ન એડ કરવા માટેનો જરૂરી એમાં નિર્ણય લેશે. હવે આખી આ પ્રક્રિયા દરમિયાન એક બીજી સૂચના ભારતના ચૂંટણી પંચ તરફથી એ પણ હતી કે દરેક પોલિંગ સ્ટેશન પર મેક્સિમમ બારસો મતદાર હોવા જોઈએ. એટલે આપણા ત્યાં ઓબ્વિયસ છે કે એનું આખું રેશનલાઇઝેશન થયું અને તેરસો ને આડત્રીસ જેટલા પોલિંગ સ્ટેશનમાંથી હવે ચૌદસો ને ઓગણચાલીસ એટલે કે એકસો ને એક પોલિંગ સ્ટેશનનો આપણા જિલ્લામાં એ વધારો થયો છે. એમાં હું આપને કહું તો માણાવદરમાં તેર, જુનાગઢમાં પંદર, વિસાવદરમાં અઢાર, કેશોદમાં અઢાર અને માંગરોળમાં સાડત્રીસ, એટલે સૌથી વધારે પોલિંગ સ્ટેશનનો વધારો માંગરોળ જે એસીમાં થયો છે. એવું કરીને આપણે ચૌદસો ને ઓગણચાલીસ જેટલા પોલિંગ સ્ટેશન અત્યારે નવા આપણા જે આખી પ્રક્રિયા બાદ એમાં બનશે. હવે
જુનાગઢના દોલતપરા ગામના દાસારામ સોસાયટી, મહેશનગર સોસાયટી તથા નૂતનનગર રહેવાસીઓએ તેના વિસ્તારમાં અશાંત ધારો લાગુ કરવાની માંગણી સાથે જિલ્લા વહીવટીતંત્રની આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને આવેદનમાં રજૂઆત કરેલ હતી કે દોલતપરા દાસારામ સોસાયટી, મહેશ્વરી સોસાયટી અને નૂતન નગરમાં આવેલ કોર્પોરેશનના વોર્ડ નંબર એકનો આ વિસ્તાર છે. અમારી સોસાયટીમાં સંપૂર્ણ હિન્દુની વસ્તી હોવાથી અહીંયા હિન્દુના તહેવારો પણ બધા ઉજવવામાં આવે છે. આ વિસ્તારમાં અન્ય ધર્મના લોકો રહેવા આવશે તો વધુ તંગદિલી ઉત્પન્ન થવાની શક્યતાઓ છે અને હિન્દુ લોકોનો લાગણી દુભાય તેવા બનાવો બનશે અને વારંવાર અનિચ્છનીય બનાવવાનું દહેશત વ્યક્ત કરેલ હતી અને પરિણામે હિન્દુઓને ત્યાંથી હિજરત કરવી પડે તેવી શક્યતા પણ દર્શાવેલ, જેથી કરીને આ વિસ્તારોમાં તાત્કાલિક અસરથી અશાંત ધારો લાગુ કરવામાં આવે તેવી ઉગ્ર માંગણી કરવામાં આવી હતી.
ભીખાભાઈ પીઠિયા, દોલતપરા દાસારામ સોસાયટી. જણાવવાનું એ કે અમારી સોસાયટીમાં બસો વીસ મકાન છે, બધા હિન્દુના છે. આજે તકલીફ અમને એવી, અમુક માણસો જોવા આવે છે એ ધર્મી, એ માટે સરકાર શ્રી, કમિશનર, કલેક્ટર સાહેબના નમ્ર વિનંતી કે આ મંજૂરી અમને પાસ વહેલાસર કરી દો તો અમારે કોઈ એટલી સુખ શાંતિ છે કે બધાય બધા અહીંયા રહે છે, બરાબર, કોઈ જાતની તકલીફ નથી. અમુક ખાલી મકાન પડ્યા છે, બહાર રહે છે, એના જોવા આવે એટલે અમને ડર લાગે છે. ડર લાગે એટલે કે જો આજે એવી પરિસ્થિતિ છે કે અમે નજરે જોયું કે એક સોસાયટીમાં કઈ ન એક બે મકાન લઈ લે એટલે આખી સોસાયટી ખાલી થાય, બરાબર. આપણે એને ફૂગી ફૂગતા નથી. આજે આપણે આ સોસાયટી અમારી શાંતિથી રહી છે. કમિશનર, કલેક્ટર સાહેબને નમ્ર વિનંતી, ધારાસભ્યને કે આ વેલી યોજના પાસ કરીને મંજૂર કરી દે ને નમ્ર વિનંતી, અશાંત ધારો લાગુ કરી દે.
માગણી છે, માગણી નહીં સંતોષે તો કેવા પગલા છે?
આ માંગણી જો નહીં સ્વીકારે તો અમે આંદોલન કરશું, બેસું, ભૂખ હડતાલ ઉપર બેસું. એનું કારણ કે અમે દિવસો જોયા છે, એ ગામમાં જોઈએ છે. આજે જો અમારે એટલી સંખ્યા છે, બધા ધંધા
કેજો. હું કૃષ્ણા પીઠિયા, દોલતપરામાં રહું છું, દાસારામ સોસાયટી. અમારી સોસાયટીમાં છે અત્યારે એકતા છે. એકતા એકતા એવી બધી છે કે એના લીધે અમારી સોસાયટીમાં શાંતિથી રહીએ છીએ. અમારી સોસાયટીમાં કોઈ જાતનું કાંઈ ઝઘડા કે એવું ના થાય એટલા માટે અમે અશાંતધારો લાગુ કરવા માટે રિક્વેસ્ટ કરીએ છીએ સરકારશ્રીને, કલેક્ટરશ્રીને કે અમારી સોસાયટીમાં અત્યારે કોઈ મોમેડિયનનું એક પણ ઘર છે નહીં હાલમાં, અને એ લોકો જોવા આવે છે, ઘર ખાલી પડેલા હોય છે, કોઈને રેન્ટ પર આપવા માટે જોવા માટે આવે છે, કોઈને ઘર વેચવા માટે આવે છે. જો એ ઘર વેચાઈ જશે તો અમારી આખી સોસાયટી છે એની એકતા તૂટી જશે, બધા અહીંથી જતા રહેશે. અમે શાંતિથી રહીએ છીએ, અમારી શાંતિનો ભંગ થશે. અહીંયા બધા મજૂર વર્ગ છે, પછી કોઈને કોઈ કઈ સ્થિતિમાં મકાન લીધા હોય છે એ લોકો પાછા મકાન નહીં લઈ શકે. બધાની એકતા અમારી એવી સોસાયટીની છે કે એ જળવાઈ રહે એટલા માટે સરકારશ્રીને અપેક્ષા છે કે અશાંતધારો લાગુ કરે. Thank.
અહીંયા કેટલા માણસો રહે છે?
બસો વીસ બસો વીસ ઘર ઘર
અહીંયા બસો વીસ ઘર રહે છે અને સંખ્યા I think હજાર બારસોની સંખ્યા હશે.
આ લોકો કોણ મકાન જોવા કોણ આવે છે?
મકાન અહીંયા કોઈ છે, એક કેનું મકાન છે, પેલું
ક્યાં બેકના બેકના સીલવાળા.
એક એક બે બેંકના સીલવાળા છે અને એપાર્ટમેન્ટ પાછળ છે, એ સાવ ખાલી છે. અમુક ઘર છે કે જે ખાલી પડ્યા છે અને એ લોકો એના મકાન માલિક છે એ બહાર છે, એટલે એ માટે અહીંયા.
જી વિપુલભાઈ.
જી, મારું નામ વિપુલ આહિર, બજરંગ દળના કાર્યકર્તા તરીકે જવાબદારી છે અને આજ લગભગ ચારક વર્ષથી અનેક વખત રજૂઆત કરી છે. ચાર વર્ષથી સતત ચાલતું આવે છે અશાંત ધારો, અશાંત ધારો, અશાંત ધારો. હવે તો લોકોના માનસિકમાં એવું બેસી ગયું છે કે અશાંત ધારો તો આ આપણા જે કલેક્ટર સાહેબ છે તે અને ભારતીય જનતા પાર્ટીના કહેવાતા નેતાઓ આ હિન્દુ સમાજની વેદના ક્યારે સમજશે?
રાજ્યના સામાજિક ન્યાય અને અધિકારીતા અને જુનાગઢ જિલ્લાના પ્રભારી મંત્રી ડો. પ્રદ્યુમન વાજાએ સશક્ત નારી મેળાનો શુભારંભ કરાવ્યો. જુનાગઢમાં સ્વદેશી અભિયાન અંતર્ગત ત્રિદિવસીય સશક્ત નારી મેળામાં સ્થાનિક સ્તરે ઉત્પાદિત અવનવી કલાત્મક વસ્તુઓ, પ્રાકૃતિક કૃષિ ઉત્પાદનો સહિતની પ્રોડક્ટનું વેચાણ સહ પ્રદર્શન. વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી ગુજરાતમાં પાંચ દશાંશ નવ છ લાખ બહેનો લખપતિ દીદી બની, દસ લાખ લખપતિ દીદી બનાવવાનો લક્ષ્યાંક. નારી શક્તિ રાષ્ટ્રની સૌથી મોટી શક્તિ, રાષ્ટ્ર નિર્માણના કાર્યમાં તેમની ભાગીદારી અનિવાર્ય. સશક્ત નારી મેળાના માધ્યમથી મહિલાઓને એક પ્લેટફોર્મ મળવાથી તેમની આર્થિક ભાગીદારીને વેગ મળશે. સામાજિક ન્યાય અને અધિકારીતા અને જિલ્લાના પ્રભારી મંત્રી ડો. પ્રદ્યુમન વાજા. સ્વરોજગારી માટે ઉત્કૃષ્ટ કાર્ય કરનાર દસ જેટલા પ્રગતિશીલ બહેનોનું વિશેષ સન્માન કરાયું. જુનાગઢ રાજ્યના સામાજિક ન્યાય અને અધિકારીતા, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ, ઉચ્ચ અને તાંત્રિક શિક્ષણ વિભાગના તથા જુનાગઢ જિલ્લાના પ્રભારી મંત્રી ડો. પ્રદ્યુમન વાજાએ આજે સ્વદેશી અભિયાન અંતર્ગત ત્રિદિવસીય સશક્ત નારી મેળાનો શુભારંભ કરાવ્યો હતો. જુનાગઢમાં સરદારબાગ ખાતે ઝાંસીની રાણી સર્કલ સામે હવેલીવાડી ખાતે લોકલ ફોર લોકલ અને સ્વદેશી અભિયાનને ચરિતાર્થ કરતા આ મેળામાં એકસો સ્ટોલ્સના માધ્યમથી સ્થાનિક સ્તરે અવનવી કલાત્મક વસ્તુઓ, પ્રાકૃતિક કૃષિ ઉત્પાદનો સહિતની પ્રોડક્ટ્સનું વેચાણ સહ પ્રદર્શન રાખવામાં આવ્યું છે. ગુજરાત લાઇવલીહુડ પ્રમોશન કંપની લી ગ્રામ વિકાસ વિભાગ દ્વારા આયોજિત આ સશક્ત નારી મેળાને મંત્રી શ્રી પ્રદ્યુમન વાજાએ ખુલ્લો મૂકવાની સાથે સ્ટોલ્સ ધારક બહેનો પાસેથી તેમના ઉત્પાદનોની વિગત મેળવી હતી અને પ્રોત્સાહન પણ પૂરું પાડ્યું હતું.
મારું નામ મીરાબેન આહિર છે. હું જુનાગઢની રહેવાસી છું. આપણે જે ન્યૂઝપેપરમાં જાહેરાત આવી હતી એના થ્રુ અમે આ જિલ્લા પંચાયતમાં કોલ કરીને અમારા ટેબલની નોંધણી કરાવી હતી, તો કલેક્ટર સાહેબે વિનામૂલ્યે, કોઈ પણ ચાર્જ નથી સ્ટૂલનો, અને એ અમે ઘરે રહીને જે ઓપનમાં અમે અમારું નામ લખાવ્યું હતું અને અમે ઘરે રહીને અમારું જે આ કાર્ય કરીએ છીએ, આ અમારી વસ્તુ પ્રોડક્ટ સેલ થાય એના માટે કલેક્ટર સાહેબે ખૂબ સારું એવું આયોજન કર્યું છે. તો અમને આમાં ખૂબ મજા આવે છે અને મહિલા નારી સશક્તિકરણને કોઈ પણ સ્ત્રીને આ સ્ટેજ પ્રોવાઈડ પૂરું પડે એના માટે અમે કલેક્ટર સાહેબનો અને રાજ્ય સરકારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
નમસ્કાર, હું છું નૈના છોટવડિયા અને હું જુનાગઢથી જ બિલોંગ કરું છું. મેં આજે જે ન્યૂઝપેપરમાં એડવર્ટાઇઝ થ્રુ વાંચેલું હતું કે જુનાગઢમાં નારી સશક્તિકરણ મેળો થઈ રહ્યો છે, તો મેં ત્યાર પછી વહીવટી તંત્રને કોલ કરી અને મારો સ્ટોલ બુક કરાવ્યો છે. અને જે નારી નારીઓ છે જે ઘર બેઠા કંઈ આવું વિનામૂલ્યે જે બધું ઉત્પાદન કરી રહ્યા છે અને વેચાણ માટે કોઈ પ્લેટફોર્મ નથી, તો રાજ્ય સરકાર અને જુનાગઢ વહીવટી તંત્રએ જે આ મસ્ત મેળાનું આયોજન કરેલું છે તેમાં અમે ભાગ લીધો છે અને આ રીતે અમને આયોજન પૂરું પાડવામાં આવ્યું છે અને અમે આજે ભાગ લઈ રહ્યા છીએ ત્રણ દિવસ, ઓગણીસથી એકવીસ તારીખ સુધી. તો આભાર માનવા માંગીએ છીએ કલેક્ટરશ્રીનો અને રાજ્ય સરકારનો કે જેણે અમને આવી અનોખી તક આપી છે.
મારું નામ છે રોશની પીઠિયા અને હું કેશોદથી છું. મેં આ ન્યૂઝપેપરમાં છે જે નારી શક્તિ મેળો છે એમાં એની મેં જાહેરાત જોઈ હતી અને આ જાહેરાત જોઈ અને પછી મેં જે જિલ્લા કચેરી છે ત્યાં કોન્ટેક્ટ કર્યો હતો અને કોન્ટેક્ટ દ્વારા અમને આ સ્ટોલ મળ્યો અને વિનામૂલ્યે સ્ટોલ મળ્યો છે. અને અમે આજે જિલ્લા કલેક્ટર સાહેબ છે એના થ્રુ જે આ બહેનો છે જે ઘરે બેસીને એ ગૃહ ઉદ્યોગ કરે છે, હેન્ડમેડ બધી વસ્તુ બનાવે છે, તો એ લોકોને એક તક આપી આપી છે, એક પ્લેટફોર્મ આપ્યું છે અને વિનામૂલ્યે આ પ્લેટફોર્મ આપ્યું છે. એના માટે અમે ખૂબ ખૂબ એના આભારી છીએ અને અમે જિલ્લા કલેક્ટર સાહેબ અને અમારા રાજ્ય સરકારનો ખૂબ આભાર માનીએ છીએ કે અમને આ એક પ્લેટફોર્મ આપ્યું છે, એક તક આપી છે અને જેના લીધે અમારી પ્રોડક્ટ છે તે બહુ જ સરસ સેલિંગ થઈ રહી છે અને અમારો પ્રોડક્ટનો પ્રચાર પણ થઈ રહ્યો છે. એના માટે thank you, ધન્યવાદ.
મારું નામ જાનકી બારોટ છે અને હું જુનાગઢ સિટીથી બિલોંગ કરું છું. અને નારી સશક્તિકરણમાં ન્યૂઝપેપરમાં આવેલું હતું કે નારી સશક્તિકરણને આગળ વધવા માટે એક સારી એવી તક છે અને એ તકનો અમે લાભ લેવા માટે અમે કોન્ટેક્ટ કરેલો અને એ લોકોએ અમને સારો સપોર્ટ કરેલો છે કે તમને વિના મૂલ્યે અહીંયા સ્ટોર મળશે, જેમાં અમે રાગીના બિસ્કીટ ને ઘઉંના લોટના બિસ્કીટને એ લોકો રાખેલું છે અને અમને એવી એક સારી એવી તક આપી છે એ લોકોએ કે ગૃહિણી કઈ રીતે ઘર બેઠા આગળ વધી શકે અને કઈ રીતે લેડીઝ આગળ વધીને પોતાનું નામ એક કરી શકે, એનો અમને એક સારો કલેક્ટર સાહેબે અમને મોકો આપેલો છે, જે બદલ અમે કલેક્ટર સાહેબને ખૂબ ખૂબ ધન્યવાદ કરીએ છીએ અને અમને આટલી સરસ તક મળી છે એ બદલ અમે બધાનો આભાર માનીએ છીએ.